જે આપણે સિંગદાણા લીધા એ નાખી દઈશું. હવે આ લીલા મરચાં છે એ નાખી દઈશું આપણે. જય માતાજી. આજે બનાવશું આપણે કાંદા પૌવા. તો કાંદા પૌવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે, પણ આગળ વિડીયોમાં તમને બતાવું. તેલ આપણું આવી ગયું, હવે નાખી દઈશું રઈ. રઈ આપણે ફૂટી જાય એમ ગેસ કરી નાખશું ધીમો. હવે હિંગ નાખી દઈશું આપણે. જે આપણે સિંગદાણા લીધા એ નાખી દઈશું. એને આપણે હવે ગેસ આપણે ફૂલ કરી નાખશું, એને હલાવી નાખશું આ રીતે. આમાં મીઠો લીમડો પણ નાખી શકો તમે. હવે આ લીલા મરચાં છે એ નાખી દઈશું આપણે. એને આ રીતે મિક્સ કરી નાખશું આપણે. હવે આપણે આ ડુંગળી લીધી છે કટ કરીને આ રીતે એ નાખી દઈશું. હવે એને મિક્સ કરી દઈશું આપણે. હવે ઘડીક આપણે ચડવા દઈશું. ડુંગળી હાવ ચડી જાય પછી આગળ વીડિયો બતાવું તમને. હવે આપણે હળદર નાખી દઈશું. હળદર થોડીક આપણે ઝાઝી નાખશું એટલે પીળા બને. તમારે ન બનાવે તો થોડીક નાખી શકો. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખશું આપણે. હવે મિક્સ કરી દઈશું આપણે. ઘડીક ચડવા દઈશું. ડુંગળી આપણે એકદમ ચડી ગઈ છે. હવે આપણે જે પૌવા પલાળ્યા હતા એ નાખી દઈશું. એકદમ આવી છૂટા પલાળવાના આપણે. ઉપરથી પાણી નાખવાનું અને તરત જ આપણે લઈ લેવાના. હવે એને આપણે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરી દેવાનું આપણે. આપણે એકદમ મસ્ત બની ગયા અમે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે લીલા ધાણા નાખી દઈશું. હવે આપણે નીચે ઉતારી લઈશું. આપણા તૈયાર છે કાંદા પૌવા. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. બે લાઇક દબાણ ના ભૂલતા અને કમેન્ટ કરજો તમને કેવા લાગ્યા કાંદા પૌવા. ત્યાં સુધી આવજો, બાય બાય.